હીટવેવની આગાહી વચ્ચે બિલ્ડર્સનું અમાનવીય વર્તન જોવા મળ્યું. માથાફાડ તાપમાં શ્રમિકો પાસે મજૂરી કરાવવામાં આવી છે. સુરત, કામ, અમદાવાદ, રાજકોટની જેમ વડોદરામાં પણ અમાનવીયતા જોવા મળી છે.
સરકારનું જાહેરનામું છે કે બપોરે એકથી ચાર કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ બંધ હોવું જોઈએ, પરંતુ આપ જોઈ શકો છો કે અહીંયા કન્સ્ટ્રક્શનની સાઇટ ચાલુ છે. વડોદરાનો આ સલાટવાડા વિસ્તાર છે અને તેની અંદર આપ જોઈ શકો છો કે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામગીરી ચાલુ છે. કેમેરામેન પ્રદીપ કુમાર સૌથી પહેલાં મારી ઘડિયાળ બતાવવાનો પ્રયાસ કરશે. પ્રદીપભાઈ, ઘડિયાળ બતાવો. મારી ઘડિયાળમાં આપ જોઈ શકો છો કે ત્રણ અને પાંત્રીસ મિનિટ થઈ છે. ત્રણ અને પાંત્રીસ મિનિટ થઈ છે અને અત્યારે આપ જોઈ શકો છો કે કર્મચારીઓ કામ કરી રહ્યા છે. જે રીતે કામગીરી ચાલી રહી છે, ધૂમધકતો તાપ છે. વડોદરા શહેરની વાત કરીએ તો તેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર પહોંચ્યું છે, પરંતુ કામ અહીંયા સતત ચાલુ છે. બીજી તરફથી પણ બતાવવાનો કોશિશ કરીશું. આ જોઈ શકો છો કન્સ્ટ્રક્શન સાઇટ છે અને તેની અંદર અહીંયા જે કર્મચારી છે તે કામ કરી રહ્યા છે. ધૂમધકતા તાપમાં મહિલાઓ પણ છે, તે પણ કામ કરી રહી છે. હવે સવાલ એ છે કે જ્યારે રાજ્ય સરકારે જે જોઈ શકો છો કે અહીંયા કામગીરી ચાલુ છે, રાજ્ય સરકારની જે અહીંયા તેમણે જાહેરનામું બહાર પાડ્યું છે તેને પણ અહીંયા ધોળીને પી જઈ રહ્યા છે. મહિલા કામ કરી રહી છે, અન્ય લોકો પણ કામ કરી રહ્યા છે. એટલે કે જે રાજ્ય સરકારનો આદેશ છે તેને પણ બિલ્ડરો ધોળીને પી રહ્યા છે. અનેક સાઈડોની અંદર કામગીરી અત્યારે ચાલુ છે. વડોદરાની વાત કરીએ તો ઘણી બધી સાઈટો અત્યારે ચાલુ છે અને તેની અંદર અત્યારે સલાટવાડાની અંદરની ચાલતી કામગીરી જોઈ રહ્યા છીએ. ઉપર મજૂરો અને જે કારીગરો છે સતત કામ કરતા જોવા મળી રહ્યા છે. રાજ્ય સરકારના જે આદેશનું ઉલ્લંઘન થતું વડોદરામાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.